રીબડાના રહેવાસી Aniruddhsinh Jadejaની મુશ્કેલીઓમાં વધારો. 18 સપ્ટેમ્બર સુધી સરેન્ડર કરવા હાઈકોર્ટે આદેશ આપ્યો છે. હાઈકોર્ટના આદેશની અવગણના કરવી હવે Aniruddhsinh Jadeja માટે મુશ્કેલી છે, કારણ કે સુપ્રીમ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી 2018માં તેઓ સજા માફી ઉપર બહાર આવી ગયા છે. આ સાથે પોપટ લાખા સોરઠિયા જે જે તે સમયે ચાલુ ધારાસભ્ય હતા અને ચાલુ ધારાસભ્યની સરા જાહેર બંદૂકની ગોળી વડે હત્યા કરનાર એ બીજા કોઈ આરોપી નહોતા, પરંતુ એ હતા રીબડાના રહેવાસી Aniruddhsinh Jadeja. Aniruddhsinh Jadeja અત્યાર સુધી તો જેલના સળિયા પાછળ ફર્યા, પણ હવે ટકોર પર ટકોર અને સુપ્રીમ કોર્ટના આદેશની અવગણના બાદ 18 સપ્ટેમ્બર સુધી કહેવાય કે એમને સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે. હવે ક્ષત્રિય સમાજ ઉમટી પડ્યો છે Aniruddhsinh Jadejaના સમર્થનમાં અને 5 સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસના દિવસે જ, એટલે કે એ દિવસે આપણે શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ અને એ જ દિવસે રીબડામાં 5 સપ્ટેમ્બરના રોજ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. એક રેલીનું આયોજન તો ન કહી શકે, પરંતુ જનમેદની સાથે એક આંદોલનની રાહ ક્યાંક જોવાતી હોય તેવું લાગી રહ્યું છે. સવાલ મોટો એ છે કે પોલીસની પરમિશન લેવામાં આવી નથી અને પોલીસ પરમિશન વગર આ ક્ષત્રિય સમાજ એ સમર્થનમાં આવ્યું છે, પણ Aniruddhsinh Jadejaના સમર્થનમાં આવ્યું છે. લોકોનું એવું કહેવું છે કે ભાઈ, જેટલા પણ ક્ષત્રિય સમાજના નેતા, આગેવાનો છે, કાર્યકરો છે, બધા જ એ સભામાં જોડાવાના છે. જસ્ટિસ કે ભાઈ Aniruddhsinh Jadeja અને સપોર્ટમાં અમે છીએ, સમર્થનમાં છીએ એમ કરીને આ બધા જ જોડાવાના છે 5 સપ્ટેમ્બરના દિવસે. 5 સપ્ટેમ્બરે હવે Aniruddhsinh Jadeja, જે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં આરોપી તરીકે તેમનું નામ છે, એવા Aniruddhsinh Jadejaને ફરી જેલમાં જવાનો વારો આવશે, કારણ કે હવે કોર્ટમાંથી કહી દેવામાં આવ્યું છે કે સરેન્ડર કરવું પડશે અને જે તે દિવસે સરેન્ડર નહીં થાય તો પછી આગળની કાર્યવાહી મજબૂત અને કડક બનવાની છે, સ્વાભાવિક બાબત છે. પણ સવાલ એ છે કે પોલીસની પરમિશન વગર આવડી મોટી સભા સંબોધવાના છે, જે લોકો કહી રહ્યા છે, સામાજિક આગેવાનો કહી રહ્યા છે કે ભાઈ પરમિશન, પણ આ ખોટું છે, કારણ કે જે આરોપી છે એને સજા મળવા પાત્ર છે. હાલાકી આપણે ગોંડલમાં પણ જોઈ શકીએ છીએ કે ગોંડલમાં હવે વિજય ગુર્જર એસપી તરીકે આવ્યા છે, એટલે એમને બ્લેક ફિલ્મવાળી જે ગાડીઓ છે એને રોકવાનું ચાલુ કર્યું છે. હવે ક્યાંક ને ક્યાંક અશાંતિ છે શાંતિમાં ફેરવાય ગોંડલમાં, પરંતુ ખાલી બ્લેક કાચવાળી જે ગાડીઓ છે એ રોકવાથી કંઈ નથી થવાનું, પણ અંદર જે આંતરિક વિખવાદો છે બે પાર્ટીઓ વચ્ચે, Aniruddhsinh Jadejaના ઘર અને jayrajsinhjadejaના ઘર અંદરો અંદર જે લડાઈ અને આના કારણે રીબડા અને ગોંડલ રીબાઈ છે, એ મુદ્દા પર ચર્ચા થાય તો વાત બેસે, બંધ બેસતી થાય. પરંતુ હવે તો આરોપી આપણે જેને કહી શકીએ એવા Aniruddhsinh Jadejaના સમર્થનમાં 5 સપ્ટેમ્બરના દિવસે સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને 5 સપ્ટેમ્બરે કંઈક નવા જૂની થાય તેવા સમાચાર મળશે. આ મુદ્દા પર આપનું શું કહેવું મને કમેન્ટમાં અવશ્ય જણાવો. આપે હજુ સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.